તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થી વિશે નિબંધ જોવાના છીએ. તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પણ એ પહેલાં જો તમે આ ચેનલમાં નવા હો તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડિયો ચાલુ કરીએ. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સૌથી પવિત્ર હિન્દુ તહેવારોમાંથી એક છે, જે ભગવાન ગણેશના પ્રસંગે ઉજવવામાં આવે છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીના હાથીના માથાવાળા પુત્રને શાણપણ અને સમૃદ્ધિના સર્વોચ્ચ દેવ તરીકે જોવામાં આવે છે. આ હિન્દુ તહેવાર સમગ્ર ભારતમાં, ખાસ કરીને મહારાષ્ટ્રમાં, નિરંકુશ હિન્દુ સમુદાય દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ધાર્મિકતા સાથે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિઓ પરિવારો દ્વારા ઘરે લાવવામાં આવે છે અને તેઓ દિવસ રાત પૂજા કરે છે. ભારતમાં ગણેશ ચતુર્થી ખૂબ આનંદ અને આરાધના સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીને તે દિવસ માનવામાં આવે છે કે જેના દિવસે ભગવાન ગણેશ તેમના ભક્તોને કૃપા આપવા માટે પૃથ્વી પર આવે છે. સ્થળ અને પરંપરાના આધારે આ તહેવાર એક દિવસથી અગિયાર દિવસ સુધી હોય છે. તહેવારના છેલ્લા દિવસે મૂર્તિઓને રંગબેરંગી અને વાજત ગાજતે સરઘસમાં લઈ જવામાં આવે છે અને પરંપરાગત રીતે પાણીમાં ડૂબી જાય છે. હિન્દુ પૌરાણિક કથાઓ ભગવાન ગણેશ અવરોધોમાંથી મુક્તિ અપાવે છે અને બુદ્ધિ આપે છે. વિદ્યાર્થીઓ તેમના મનને પ્રજ્વલિત કરવા માટે ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમને જીવનની તમામ અવ્યવસ્થાઓને દૂર કરવાની હિંમત આપે છે. વિસર્જન સમારોહ સમાન ઉત્સાહ અને ઉત્સવ સાથે કરવામાં આવે છે, જે લોકો ગણપતિ બાપ્પા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નારા લગાવે છે અને ભગવાન ગણેશને આવતા વર્ષની શરૂઆતમાં આવે તેવી પ્રાર્થના કરે છે. Blood donation camp, free medical checkup camp, સખાવતી કાર્યો, નાટકીય પ્રદર્શન, અનેક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને અન્ય ઘણી સામાજિક સંસ્થાઓ દ્વારા ગોઠવાય છે.
Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.